ગોંડલના રીબડા ખાતે લેઉવા પટેલ સમાજનું મહાસંમેલન યોજાયું. મહાસંમેલનમાં પાટીદાર સમાજના લોકો ઉમટી પડ્યા. સંમેલનમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા હાજર હતા. ધારાસભ્ય રમેશ ટીલાળા, સાંસદ રમેશ ધડુક પણ હાજર. રીબડામાં અનિરુદ્ધસિંહ પર જયરાજસિંહ વર્ષ્યા હતા. કોઈ ચાળો કરશે તો તેમની જ ભાષામાં જવાબ મળશે. હવે રીબડામાં કોઈની દાદાગીરી નહીં ચાલે. રીબડા ગામે કોઈની સભા જોઈ જ નહોતી. હવે રીબડામાં આવા કાર્યક્રમો થતા જ રહેશે. મારા ઘરે લગ્ન હોય અને બીજાના ઘરે ઢોલ કેમ વાગે?
હોય, પણ રીબડાની પબ્લિકને, રીબડાના લોકોને એ વિકાસના ફળ ચાખવા ના મળતા હોય.
સમાજના યુવાનોને જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા, બહારથી આવેલા વેપારીઓ છે, ઉદ્યોગપતિઓ છે, એમને ભૂતકાળની અંદર જે રીતે ટાર્ગેટ કરવામાં આવેલા હતા અને જે રીતે રીબડા ગામની અંદર અમુક તત્વો દ્વારા અશાંતિનો માહોલ ઊભો કરવામાં આવેલો હતો, એને ડામવા માટે થઈ આજ રોજ બાવીસ તારીખે એટલે કે ભાઈ ગોંડલ શહેર તથા તાલુકાની જનતાનો આ નિર્ણય હતો કે ભાઈ આગામી સમયમાં પણ જે રીતે શાંતિ જળવાઈ રહેલી છે સમગ્ર ગોંડલ તાલુકામાં અને રીબડા ગામમાં, તો એ જ રીતે ભવિષ્યની અંદર પણ ક્યાંય પણ રીબડા ગામના લોકોને ક્યાંય તકલીફ ન પડે, બહારથી આવેલા વેપારીઓને ધંધા ઉદ્યોગોમાં ક્યાંય તકલીફ ન પડે અને સૌ લોકો શાંતિથી અને હળીમળી રહી શકે એ હેતુથી ફરી એકવાર ગોંડલ શહેર તથા તાલુકાના લોકો તથા રીબડા ગામના લેવા પટેલ સમાજના યુવાનો દ્વારા એક ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરેલું છે.
એ વખતે રીબડાના યુવાનો વખતો વખત પ્રયત્નો પણ કર્યા, પરંતુ આ વિકાસના ફળ જ્યાં સુધી ના પહોંચ્યા ત્યારે આપણે માનનીય ધારાસભ્ય શ્રી જયરાજસિંહભાઈની આગેવાનીમાં યુવાનોએ આઝાદીનો જે આજે જશ્ન મનાવવા માટેનો આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, કાર્યક્રમને આપણે સૌએ બિરદાવવો જોઈએ. ફળ જ્યારે મજબૂત હોય ત્યારે જ ડાળીઓ વિકસિત પામતી હોય છે. આજે આપણે જયરાજભાઈના રૂપમાં
ખાસ કરીને હું રીબડાની નજીક Rajkot થાય છે. Rajkot અત્યારે બિઝનેસ ધંધાની રીતે Rajkot સૌરાષ્ટ્રનું હબ બની ગયું છે. તો Rajkot ના અને જમીનને લગતા બધા મિત્રોને, બધા ઉદ્યોગપતિઓને મારી વિનંતી છે કે ભાઈ, તમે કોઈ જાતનો ડર રાખ્યા વગર તમે રીબડાની જમીન ઓપન માર્કેટથી ખરીદી શકો છો, જેનાથી ગામના ખેડૂતોને પણ પાંચ પૈસાનો ભાવથી વધારો મળશે. તમને જો એમાં ભય કે સંકોચ કાંઈ લાગતું હોય અથવા તમને કોઈ એમાં કારણ જણાતું હોય તો તમે જમીન ખરીદો. હું તમને બધાને ખાતરી આપવા માગું છું કે તમને કાંઈ અડચણરૂપ નહીં થાય એની હું ખાતરી આપું છું. તો વિના સંકોચે તમે બધા વેપારીઓ જે જમીન વેચાવશે એ તમે ખરીદવા માટે આગળ આવો એવી સૌને વિનંતી છે.